મચાવનાર આંતરરાજ્ય કિહોરી ગેંગ મધ્યપ્રદેશ રાજ્યના ખૂંખાર ગેંગના સાગરતુને પકડી પાડી સુરત શહેર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના કુલ ત્રેવીસ ગુનાઓ ડિટેક કરતી છાણી પોલીસ ગુજરાત રાજ્ય તથા મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીઓ કરી આતંક મચાવનાર આંતરરાજ્ય કિહોરી ગેંગ ખુંખાર ગેંગના સાગરે તુજીવો નામે કુશાલ કિહોરી અને પપ્પુ કિહોરી નાઓ છાયાપુરી રેલવે સ્ટેશનથી બહાર આવનાર હોય અને તેઓ ઘરફોડ ચોરીમાં સંડોવાલ હોવાની અને તેઓની પાસે શંકાસ્પદ વસ્તુઓ પણ છે તેવી બાતમી વાળા ઈસમો છાયાપુરી રેલવે સ્ટેશનની બહાર આવતા તે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર જેએન પરમાર તથા સર્વેલન્સ સ્ટાફ નાઓએ સદરી આરોપીઓને કોર્ડન કરી પકડી વધુ પૂછપરછ કરતા ઘરફૂટ ચોરીના ગુનાઓ ડિટેક્ટ થયેલા છે આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલમાં આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ એક જોડી ચાંદીની પાયલ નંગ બે પચીસો રૂપિયા આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ ચાંદીનું કાળું એક બે હજાર રૂપિયા આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ ચાંદીની બંગડી ચાર હજાર પાંચસો આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ હીરો કંપનીનો કાળા કલરનો મોબાઈલ ફોન જેની કિંમત પાંચસો ગણી આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ રોકડ દસ હજાર પાંચસો આરોપી પપ્પુ કિહોરી પાસેથી કબજે કરેલ મોબાઈલ ફોન વિવો કંપનીનો ચાર હજાર આરોપી પપ્પુ કિહોરી પાસેથી કબજે કરેલ રોકડા પાંચ હજાર બસો વોન્ટેડ આરોપીઓ ભુરસિંહ ભાવસિંહ કિહોરી પકેશ ચેતન સગાડિયા ચેતન સંગાડિયા નરેશ રાડુભાઈ મુનિયા અને રાહુલ સોની કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર જે એન પરમાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર વી ચારેલ એએસઆઈ મુકેશભાઈ મનુભાઈ હેડ કોન્સ્ટેબલ પરમેશભાઈ વસ્તાભાઈ હેડ કોન્સ્ટેબલ મયુરધવસી જયદેવસી હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દેવજીભાઈ પરતભાઈ રામભાઈ કલ્યાણભાઈ પ્રેમજીભાઈ ઈન્દ્રસિંહ બડવાંસી ખુમાનસિંહ ભીમસિંહ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્યસ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો